हद से गुजरे सो औलिया और बेहद गुजरे सो पीर, हद दो हद दोनों गुजरे उसका नाम फकीर। और जर जंग और जमीन ये तो सभी नजराने में है, और 100 तरीके का फायदा एक पीर बन जाने में। આ દુનિયામાં પીર, મહંતો, સંતો અને બાવાઓની દુનિયા એટલે ભારત, અને ભારત ભૂમિમાં ગુજરાતના ઉત્તર ગુજરાતમાં આવેલું દેવરાજ ધામ, દેવાયત પંડિતની સમાધિ દેવલધામ અને આ દેવરાજ ભૂમિના વારસ પુત્ર એટલે ધનેશ્વર ગિરી બાવજી, જેમણે ભજનના માધ્યમથી, રામદેવના ભક્તિના માધ્યમથી સમગ્ર ઉત્તર ગુજરાતમાં વ્યસન મુક્તિનું અભિયાન ચલાવ્યું છે. અને એ દેવાયત પંડિતની એ સમાધિની ભસ્મ લઈને ધનેશ્વર ગિરી બાવજીએ કપાળ પર લગાવીને એ મશાલ યાત્રા લઈને અંતરિયાળ ગામડાઓમાં જઈને એ છેવાડાના માનવીઓમાં શિક્ષણ, વ્યસન મુક્તિ અને ધર્મનું જાગરણની વાત કરી છે. દેવાયત ધામ એવી ભૂમિ છે જ્યાં ભજનનું જાગરણ થાય છે અને એ ચેતનાઓ ઘુમરાતી ઘુમરાતી ભજનના માધ્યમથી દેવાયત પંડિત અને મહેશગીરી બાવજી, જે એમના અનુજ ભાઈ છે, એટલે મહેશગીરી બાવજી, ધનેશ્વરગીરી બાવજીએ ભજનના માધ્યમથી લોકોને, લાખો લોકોને ભક્તિના માર્ગ ઉપર લઈ ગયા છે. આજે સમગ્ર વિશ્વમાં રામદેવની વાત ગુંજે છે ત્યારે દેવાયત પંડિતના ભજનો અને મહારાજ શ્રી ધનેશ્વરગીરી બાવજી અને મહેશગીરી બાવજીની કૃપાથી લાખો લોકોમાં વ્યસન મુક્તિનું અભિયાન સાર્થક થયું છે. એટલે આજનો દિવસ પૂજનીય છે. સંતો મહંતોની કૃપાથી આ ભૂમિમાં ભજન, ભાષા, ભૂષા અને આધ્યાત્મનો ભાવ જાગે છે. અને આજે જ્યારે બીજ છે ત્યારે બીજના જાગરણનો પ્રકાશ સૌ લોકોમાં પ્રકાશ ફેલાય એવી આશા અને જાગરણ સાથે હું અમિત, નિલેશભાઈ અને આ ભગતજનો આપનો આભાર માનીએ છીએ. જય અલખધણી, જય મહેશગીરી, જય ધનેશ્વરગીરી બાવજીની જય હો.